9:05 થઈ ગઈ છે. આજના નવા બ્લોકમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે અમે સવારે ફ્રી થઈ ગયા છીએ કામ કરીને. અને જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જો અમે તૈયાર હોતે થઈ ગયા છીએ. જો હું ને મમ્મી બે જ આવી છીએ, થોડુંક કાપડ ને એવું બધું લેવું છે ને તે.
લાવી પછી ખબર પડે.
હા, ત્યાં આપણને કેવું ગમે મળે એ ઉપર હોય ને. તો અમે હવે નીકળીએ છીએ ખરીદી કરવા માટે. અને જો મમ્મી આ એક પાઘડી બનાવી નાખી, ત્યાં કાલ એક બીજી નાની બનાવવાની હતી, એ એટલી અધૂરી બની છે, આજ પૂરી થઈ જશે. તો 11:15 થઈ ગયા છે અને અમે ખરીદી કરવા ગયા હતા ને ત્યાંથી આવી ગયા છીએ.
હા, જો આ હાડી લાવ્યા છે.
અમે જો એક સાડીની ખરીદી કરી છે.
વ્હાઈટ સાડી છે. મસ્તીની છે પણ જો.
ડાયબલ છે.
ડાયબલ છે, સરસ છે.
હા, પછી આપણે જેવો કલર આપણને પસંદ પડે એવો કલરની ડાઈંગ કરાવી લેવાની.
હા.
જો.
મસ્તીની છે. જો આ બ્લાઉઝ છે.
આ બ્લાઉઝ પીસ છે.
આ બ્લાઉઝ પીસ.
પંખો ચાલુ છે ને તે ઉડી જાય છે. <laughs> એકદમ કૂણું ને લૂઝ કાપડ છે.
હવે છે ને આવું બ્લાઉઝ લેવું હોય ને આવું ગુલાબી તોય લઈ લેવાનું. દાંત ગુલાબી લઈ લેવાનું.
હા.
મસ્ત લાગે.
આઉટ મેચિંગ નું સરસ લાગે ને મેચિંગ નું સરસ લાગે, પણ આપણને જેવું આપણને ક્યારેક આવું પહેરાય, ક્યારેક આવું પહેરાય, અલગ અલગ થઈ જાય ને.
અલગ અલગ થઈ જાય, સરસ મજાનું છે.
જો આ સાડી.
ગમી હોય તો કરજો.
હા, આ અમારી સાડી તમને કેવી લાગી કોમેન્ટમાં જણાવજો.
હા.
અમે સાડીની ખરીદી કરી છે આજે. જો હવે અમારે બપોરે આજે બનાવવાનું છે.
દૂધી કોફતાનું શાક.
હા, તો જો મમ્મી હવે દૂધી ખમણે ને ક્યાં હું તેલ ને એવું ગરમ મૂકી દઉં.
મોટા મોટા પટ્ટા ઉછળી જાય જો.
હા, ક્યાં પછી આપણે છે ને તેલ ગરમ થઈ જાય ને તો કોફતાની પ્રોસેસ થઈ જાય.
હા, પછી આપણે જવું છે સાંજે દેશમાં.
હા, મમ્મી આજે ગામડે જવાના છે.
હા, મારા ભાઈનું શ્રાદ્ધ છે કાલ સાતમનું, એટલે જઈશ.
હા, કાલ મારા મામાજીનું શ્રાદ્ધ છે ને એટલે મમ્મી ગામડે જવાના છે.
હા.
તો અત્યારે આ દૂધીની મમ્મીએ છાલ ઉતારી લીધી છે. હવે મમ્મી દૂધી ખમણે ને કે હું તેલ ને એવું બધું ગરમ મૂકી દઉં.
હા, તો મૂકી દે હાલ, પછી સેવડો હારો હાર કરી નાખવાનો છે.
હા, પછી અમારે મમરાનો ચેવડો પણ બનાવવાનો છે. તો દૂધી ખમણી અને આવી રીતના આપણે પાણી નિતારી લેવાનું છે દૂધીનું.
જો, પાણી નીકળે. કોઈ નીકળે જો.
દૂધીમાં પાણી હોય એટલે જો અહીંયા દૂધીનું આપણે પાણી નિતારી અને કાથરોટમાં આપણે લઈ લીધું છે. કાથરોટમાં દૂધી ખમણી હતી ને, તો આપણે એમાં પહેલાં મીઠું એડ કરશું, સ્વાદ અનુસાર મીઠું નાખશું.
થોડીક નાખું. પછી આપણે આ થોડો મિક્સ અપ છે ને એ નાખશું અને થોડાક ચીલી ફ્લેક્સ નાખશું, એટલે શું dudhi kofta આપણે તળીએ ને એટલે ટેસ્ટ મસ્ત આવે. જો આટલો આપણે ગરમ મસાલો એડ કરશું અને થોડીક એવી હળદર નાખશું અને પછી આપણે કોર્નફ્લોર પાવડર નાખશું. કોર્નફ્લોર ન હોય ને તો તમે મેંદો પણ વાપરી શકો આની જગ્યાએ. હવે આ dudhi kofta આપણા છે ને થોડાક કઠણ જેવા થઈ જાય ને એટલો આપણે લોટ નાખશું. અહીંયા આપણું જે તેલ ગરમ મૂકી દીધું હતું, તેલ ગરમ થઈ ગયું છે અને જો આ dudhi kofta બનાવવા અહીંયા અમે રેડી કરી લીધા છે આ મસાલો. હવે આને આપણે છે ને ગોળી નહીં વાળીએ, એમને સીધે સીધા જ આમાં માથેથી લઈ લઈને તળી લઈશું. આમ આમ કરતા જઈશું અને નાખતા જઈશું. જો અહીંયા આપણા કોફતા સરસ તળાવા માંડ્યા છે. કોફતા તળાઈને કે અહીંયા મમ્મી કાંદા અને ટમેટાનું કટિંગ કરે છે. જો 3 કાંદા લઈ લીધા છે અને 3 ટમેટાનું કટિંગ કરે છે.
કાંદાનું કરી વાળ્યું,
3 ટમેટાનું. પછી આપણે આની ગ્રેવી બનાવશું. dudhi kofta આપણે એમને ખાવા હોય ને તો ભજીયાની ઘોડે એમને નહીં ખાઈ શકાય અને ચેષ્ટા તો એમને જ નાસ્તામાં લઈ જાય છે આજે. જો અહીંયા આપણા કોફતા સરસ રીતે તૈયાર થઈ ગયા છે. હવે આપણે બનાવશું કોફતાની ગ્રેવી. જો કોફતાની ગ્રેવી બનાવવા અહીંયા તેલ ગરમ મૂકી દીધું છે. વઘાર કરવા માટે અહીંયા 3 તમાલપત્ર લઈ લીધા છે ને 3 સૂકા મરચાં લઈ લીધા છે, થોડીક લસણની કળી લઈ લીધી છે અને હિંગ અને હળદરથી વઘાર કરશું આપણે. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે તો આપણે થોડીક હિંગ નાખશું અને થોડીક હળદર નાખશું. પછી તમાલપત્ર અને મરચું બે નાખી અને આપણે પહેલાં લસણ નાખશું. પછી આપણે નાખશું કાંદા. કાંદા નાખી આપણે થોડીક વાર સાતળવા દેવાના છે. થોડીક વાર સતળાઈ જાય ને પછી આપણે ટમેટા એડ કરશું. આપણા કાંદા લાઈટ બ્રાઉન થઈ ગયા છે ને ત્યાં સુધી આપણે સાતળાશે. હવે આપણે આમાં ટમેટા એડ કરી દઈશું. પછી ટમેટા આપણે થોડીક વાર ચડી જાય ને ત્યાં સુધી રાખવાના છે. પછી આપણે આની ગ્રેવી બનાવવાની છે.
જો અહીંયા ટમેટા સતળાઈ ગયા છે અને ગેસ બંધ કરી દીધો છે. હવે આપણે આ થોડીક વાર ઠંડુ થવા દઈશું, પછી આપણે આને મિક્સરથી ગ્રેવી તૈયાર કરી લઈશું. કાંદા ટમેટાની ગ્રેવી હવે ઠંડી થઈ ગઈ છે. હવે આપણે છે ને મિક્સરમાં જારમાં નાખી અને બધી આપણે ગ્રેવી બનાવી લઈએ.
dudhi kofta nu shaak.
તો મી તો સ્કૂલે આવી ગયો છે. દૂધી કોફતાનું શાક ખાવાનું છે.
ઠંડુ પાણી.
ઠંડુ પાણી <laughs> સ્કૂલેથી આવીને. પછી આપણે આમાં છે ને જે દૂધી કોફતા બનાવવાની પાણી નીતાર્યું હોય ને તે પાણી આપણે આમાં થોડુંક એડ કરશું, એટલે આપણી ગ્રેવી સારી રીતે તૈયાર થઈ જાય. જો આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે અને ગ્રેવી વઘારવા અહીંયા મેં 3 પાવડા 3 ચમચા તેલ મૂકી દીધું છે ગરમ. એટલે તેલ ગરમ થઈ જાય ને એટલે આપણે ગ્રેવી વઘારી લઈએ. જો આપણું તેલ ગરમ થઈ ગયું છે ને, થોડુંક એવું આખું જીરું નાખશું અને ચપટીક એવી હિંગ નાખશું. ગ્રેવી બનાવવા હિંગ અને હળદર નાખી છે ને તો આમાંય થોડીક જ હળદર એડ કરશું અને પછી આપણી ગ્રેવી ડાયરેક્ટ એડ કરી દઈશું તડાતડી. આપણી જો આ ગ્રેવી વઘારાઈ ગઈ છે ને, આપણે પહેલાં મીઠું નહોતું નાખ્યું ને તો હવે આપણે આમાં બધું મીઠું એડ કરી દઈશું સ્વાદ. તો ગ્રેવી આપણી ઉકળી ગઈ છે, આમાં થોડુંક એવું પાણી એડ કરશું અને થોડીક ગ્રેવી ઉકળી જાય ને પછી આપણે કોફતા એડ કરી દઈશું. ગ્રેવી આપણી ઉકળી ગઈ છે, ચપટીક એવો ગરમ મસાલો એડ કરશું. 1 ચમચી આપણે કાશ્મીરી મરચું એડ કરશું, 1 ચમચી તીખું મરચું એડ કરશું. પછી હવે આપણે બધું મિક્સ કરી હવે આપણે આમાં જે દૂધીના કોફતા બનાવ્યા છે તે એડ કરી દઈશું. હવે આપણે આ કોફતા નાખ્યા પછી આપણે ગ્રેવીને ઉકળવા દઈશું. તો આપણું આ શાક છે ને રેડી થઈ ગયું છે, કમ્પ્લીટ મસ્ત બની ગયું છે. હવે આમાં એક વસ્તુ ઘટી છે, મિતુભાઈ કે એક વસ્તુ ઘટે છે, જો ઉપરથી જશે માખણ.
માખણ.
હવે માખણ ઓગળી જાય ને એટલે પછી આપણે ગેસ બંધ કરી દઈશું. નાખવાનું જ હોય ને. તો હવે આમાં ઉપરથી આપણે લીલા ધાણા ઘટે છે હજી. જો મીત બનાવ્યા છે દૂધી કોફતાનું શાક. હવે તને રેસીપી આવડી ગઈ તો બનાવીશ ને?
મિક્સ કરે છે, સારી રીતના મિક્સ કરજે હો. 12:30 થઈ ગયા અને અમે જમવા બેસી ગયા છીએ. તો દૂધી કોફતાનું શાક ને રોટલી જ છે આજે, છાશ ને. ચાલો બધાય જમવા. કેવું બન્યું મીત શાક?
બહુ મસ્ત. મેં બનાવેલું મસ્ત જ બન્યું.
હા, <laughs> તું બનાવી એટલે મસ્ત જ બને ને.
ભાઈનો વટ પડે ને.
હા.
એમ થાય ને બધાને તને બનાવતા આવડે છે. પણ ના ના, હાસી એને જ બનાવ્યું.
અડધું એણે કર્યું છે. મેં રોટલીને ચાલુ કરવું હતું ને એટલે મેં તું બધું માખણ ને એવું બધું નાખી દે ને ત્યાં હું રોટલી બનાવવા માંડું.
સરસ. હવે શીખી જવાની તારે બધી વસ્તુ.
પછી વિચાર કરવાનો.
એ બધું એને જ જો કાંદા બાંદા.
આપણે હવે જમી લીધું છે અને મમ્મી વાસણ ઉટકે છે ને તો મેં બધું ઓસાની મૂકી, હવે મમરાને ચેવડો બનાવવાનું સ્ટાર્ટ કરી નાખ્યું. જો હવે આ મમરા કીધું આપણે આમ તારવી લેવી, એટલે નીચેનું જે બધું કચરું ને બધું હોય એ નીચે રહી જાય ઝીણા ઝીણા. અને આ મકાઈના પૌવા, આ ચોખાના પૌવા અને આ ભૂંગળી. હવે આ બધું આપણે તળી લઈશું પછી.
ભૂંગળી સાથે આ વાટકા પણ છે, વાટકા.
હા. ચેષ્ટાને નવીન નવીન જોઈને એટલે નવીન પેટર્ન લાવીશું, એટલે હું નવું થઈ જાય ને કાક. ભૂંગળી તો એને જૂની થઈ ગઈ હોય એટલે નવીન પેટર્ન લાવીશું.
આ નવીન પેટર્ન. પછી ABCD આવશે.
એ બી બધું બહુ બધું આવે એમાં તો અલગ અલગ.
સાપ સીડી બધું.
આપણે જે લેવું હોય ઈ પછી. જો આપણે અહીંયા લેર કેડે લેર પાડી દીધા છે, ચોખાના પૌવા, પછી નીચે ભૂંગળી, પછી નીચે મકાઈના પૌવા. તળાઈ ગયું છે અને તેલ જો થઈ ગયું છે ડોળું. ચોખાના પૌવા તળવીને એટલે આપણું તેલ આવું જ થઈ જાય. હવે આપણે આ સિંગદાણા થોડાક તળી લઈશું ને. સિંગદાણા વગરનું તો ચેવડામાં મજા ન આવે હો. સિંગદાણા તળી નાખી દઈએ. પછી આપણે આ બધું મિક્સ કરી ચેવડા બેવડા મસાલો ભેળવીને પછી આપણે આ મમરાનો ચેવડો એક ડબ્બામાં પેક કરીને મૂકી દઈએ, ભરી લઈએ ને એક ડબ્બામાં. આપણું કામ એટલે પહોંચ્યું છે. જો હવે આપણો ચેવડો તૈયાર થઈ ગયો છે. ચેવડો બની ગયો ને ટબ ભરાઈ ગયો છે અને અહીંયા ડબ્બામાં જબલું નાખીને રેડી કર્યો છે. તો હવે આપણે છે ને આમાં ચેવડો ભરી લઈશું. આ ચોમાસાનો હવાઈ ન જાય ને, નકર ભેળ થઈ જાય છે ચેવડાની તો. હાલો હવે આ ચેવડો આપણે ભરી લઈએ. છોકરાઓ નાસ્તાનું થઈ ગયું છે.
હવે પછી ચેવડો બેવડો ભરીને કામ કરીને ઘડીક વાર હોઈ જાય. જમીને ફ્રી થઈ ગયા છીએ અને બા ગામડે વયા ગયા. આજ વહેલો ટાઈમ હતો એટલે વહેલું જમી લીધું. વહેલું જમી અને અમે વહેલા ફ્રી થઈ ગયા અને બપોર પછી બાનો ઠેલો ભર્યો ને એવું બધું કર્યું એટલે કાંઈ વિડીયો ઉતારવાનો ટાઈમ મળ્યો નહીં. ને હવે અમે જમીન ફ્રી થઈ ગયા છીએ, તો આજના અમારા વિડીયાને અમે અહીંયા જ એન્ડ કરશું.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
Bye bye.